देखो बकरी, छोटी सी बकरी।
એલા લે. અખાગઢ ગામમાં જેને ગાડીઓ ધોવી હોય, અમે નવું ગેરેજ ચાલુ કર્યું છે. ખાલી ને ખાલી સર્વિસ મળશે ગાડીઓ ધોવાની. હાલો આવજો. માં ગયા હતા પણ લગ્નમાંથી ઇમરજન્સી એક એવું આવી ગયું એટલે ફટાફટ અમે એક ઘટના બની હતી અમારી યારે, એટલે ફટાફટ અમે પછી છે ને પાછા આવી ગયા સાંજે ને સાંજે. ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે તમારું મારા અગેન એક નવા તાજા તાજા વ્લોગમાં. ભાઈ સવારના હજી સાત જ વાગ્યાના વહેલા યાર વ્લોગ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. એનું કારણ છે કે મેં તમને કાલે કીધું હતું કે મારે જવાનું છે ભાઈ ગારામાં ધીરે હો, કપડાં વપડા બધું બગાડતો નહીં, કારણ કે મારે જવાનું છે અંબાડા ગામ લગ્નમાં. ભાઈ ખોટું લગાડતા નહીં, અમારા ગામના સભ્ય છે ભાઈ. અને ભાઈ આજે દેવ દિવાળી છે, તુલસી વિવાહ છે અને હું જાઉં છું હવે અંબાડા ગામ, કારણ કે હિમાંશુ આવે છે, સકડા ઊભો છે એ એની વાટે, તો ગૌતમ મને ફટાફટ સકડા મૂકી જાય એટલે ત્યાંથી પછી અમે બે ગાડી લઈને હાલવા મળી. એટલે કન્ટિન્યુ વ્લોગમાં ફટાફટ ગામની બહાર નીકળીએ અને નીકળીએ આજની સફરે, કારણ કે લગ્ન છે અમારા મિત્રના, એટલે ફૂલ હરખમાં છે એ બધા. જયદીપ ને સૌરભ ને એ તો બધા પોગી ગયા છે, હવે હું ને હિમાંશુ બાકી છે. કાલે પીઠિયું હોય ગઈ, આજે માંડવા ને જમણવાર ને એવું બધું છે તો પોગી જાય દસ વાગે ને ફટાફટ પોગી જાય. કન્ટિન્યુ રહ્યો. તો ભાઈ હિમાંશુભાઈ આવી ગયા છે, લઈ લીધા છે, અમે બે નીકળી ગયા છે હવે. અને રાજુલા વટીને એક વોર્ડ લીધો તો ચા પાણી પીવાનો, ચા પાણી પીને પછી પાછા હવે જો મોઢે રૂમાલ બાંધી લીધો એણે, હવે હું બાંધી આગળ અને પછી નીકળી. અડધી કલાકનો રસ્તો છે, હજી પાંત્રીસ કિલોમીટર જેવું છે. ફટાફટ હવે ગાડી જવા દઈ અને પોગી જઈને જયદીપભાઈને અમારે ક્યારના ફોન આવે છે, ક્યાં પોગ્યા ક્યાં પોગ્યા. તો સૌરભ હવે રોન કાઢી છે, સૌરભ પાછો આજે કે અમારે સુરત નીકળી જવું છે, એટલે એવો બધો પ્લાન છે. ને હવે ના જાય પછી ખબર પડે, જો બપોરે નવરા થાય તો ઉનાની એક ટ્રીપ મારવી છે, એવો બધો પ્લાન છે. હવે ફોન ખિસ્સામાં નાખી દો અને હવે ડાયરેક્ટ હવે રૂમાલ રૂમાલ બાંધી નીકળીએ. પાંત્રીસ કિલોમીટર જેવું છે, હમણાં અડધો પોણો કલાકમાં ફટાફટ ત્યાં પહોંચી જઈએ, ત્યાં જઈને તમને હવે ડાયરેક્ટ મળું.
મોટા મોટા ખાવા પડ્યા. હવે અમે બધા જમી લીધા અને અમે એટલા છીએ, હું ને હિમાંશુ ને એક ભાઈ અમારે ભાત લેવા ગયા છો. જો ભાત લે છે, હવે ભાત ખાઈ લઈ અને પછી એક ભાઈ જો અહીંયા જોરા, આ તો હાથ સાફ કરી નાખ્યા.
એક ભાઈ એવા
ભાત આવી જાય પછી ખાઈને પછી સોડા બોડા પીવા જાય. જો ભાત લઈને આવે, ભાત લઈને.
એ પેન્ટ ને
અમે જમીન છે ને કેન્ડી ખાવા આવ્યા ને, અમે બધા પાંચ પાંચ વાળી દસ નહીં દસ દસ વાળી લીધી મેં, આણે ને આણે અને જયદીપે જો કેટલીક તું હતાડી હતાડી લે હાલ.
લેની.
હાલો આવજો.
રોમા રોમા રોમા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता, प्यार जो करता है मुझसे।
ના, આ વિડીયો રાખો નહીં.
રોસો હું લેવાને પણ એમાં
હવે એ જાહે જાહે મારો ભાઈ, તું ના જઈને રહેજે. વાહે
સાનો રાખ, સાનો રાખ.
હાલો હાલો, હું ચોકલેટ આપે કોઈ ખાતો નહીં. એટલે બહુ ખૂણાનો ગયો સારો ગયો.
હાવ છેલ્લે. વાહ ભાઈ.
હા, ઈ.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ ને રામ રામ. બીજો દિવસ શરૂ થઈ ગયો છે અને સવારના વાગ્યા અત્યારે સાડા આઠ. નાહી ધોઈને ફ્રેશ થઈ ભાખરી ભાખરી ખાય ને એકદમ થઈ ગયા છે રેડી. અને ભાઈ હવે તો ભાઈ વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે ને કે ભાઈ ચોમાસું હવે ઓવર. જો મસ્ત મજાનો અહીંયા ટેમ્પાન ટ્રેક્ટર ઊભા છે, અહીંયા સુરત દાદા છે માથે, અને આવું કાંઈ વાતાવરણ છે. અને અહીંયા જો માવડીઓ ઊભી છે, આવું બધું છે. તો આજના વ્લોગમાં બનાવી રહ્યો, આપણે કન્ટિન્યુ કરીએ. અને બાકી બધા તો ભાઈ અહીંયા કાકાને ઘરે તો જો ખાલી ખાલી છે, કાકાના ઘરેથી બધા વાડીએ ગયા છે, કેમ કે હવે તડકો આવી ગયો એટલે બહુ બધું કામ છે વાડીમાં, એટલે કોઈ નવરું છે નહીં, એટલે બધા ગયા છે વાડીએ. હું એકલો છું, મારી બેન છે, મારા દાદી છે, મારા ઘરે મારા પપ્પા છે, મારા મમ્મી છે, એટલા છે.
કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ મોજ કરીએ. હજી બધા બધા હમણાં થોડાક શું કહેવાય સાડા આઠ થયા ને, ઉઠી ઉઠીને હમણાં આવશે આ બાજુથી ફૂઈના ઘેરથી, એટલે પછી મોજ કરશું. હા, તો એ કહેવાનું રહી ગયું એટલે પાછો હું આવ્યો કે ભાઈ કાલે લગ્નમાં ગયા હતા, પણ લગ્નમાંથી ઇમરજન્સી એક એવું આવી ગયું એટલે ફટાફટ અમે એક ઘટના બની હતી અમારી યારે, એટલે ફટાફટ અમે પછી છે ને પાછા આવી ગયા સાંજે ને સાંજે. નકર હજી આજે તે ઘરમાં રોકાવાનું હતું. મેં તમને કીધું હતું આજના બ્લોગમાં સવારમાં કે ભાઈ બે દિવસ લગ્નના જ વ્લોગ આવશે, પણ લગ્નમાં અમારે એવી કંઈક ઇમરજન્સી આવી ગઈ ને એટલે સાંજે ને સાંજે અમે ઘરે આવી ગયા હતા. એવું બધું હતું, કહેવાય એવું નથી, નકર તમને શેર કરત, એટલે એવું હતું. ચલો દોસ્તો, જો અત્યારે ભાઈ આવું કામ ચાલુ કરી દીધું છે. ઘેરે આરસીસી કરી એમાં ખાડા પડ્યા તો સાંધવાના છે. તમારા બાપાએ મને તગારા લઈને મોકલી દીધો રેતી લેવા. હવે ઠેઠ બસો મીટરથી રેતી લઈને આમ લઈને આવું છું હું. હાલો ભાઈ, અખાગઢ ગામમાં જેને ગાડીઓ ધોવી હોય, અમે નવું ગેરેજ ચાલુ કર્યું છે. ખાલી ને ખાલી સર્વિસ મળશે ગાડીઓ ધોવાની, સર્વિસ બીજી કાંઈ મળશે નહીં. તમારે સેન ખડી ગઈ હોય, ટાયર પંચર થઈ ગયું હોય, ટાયર બદલાવવું હોય, નવું નાખવું હોય તો એના માટે અવેલેબલ નથી અમારું ગેરેજ, કારણ કે હજી નવું નવું ચાલુ થયું છે. આજે ઓપનિંગ થયું છે અને ઓપનિંગમાં જ ત્રણ ગાડીઓ આવી ગઈ છે ભાઈ, એક બે અને ત્રણ, ફક્ત ને ફક્ત ધોરાવવા માટે. પૈસા કેટલા નથી બોલવું, રહેવા દો. જેને ધોરાવી ઓર્ડર લેવો અખાગઢ ગામના નદી કાંઠે પ્લોટ વિસ્તારમાં આવી જાય. વાહ ભાઈ, હરખી ધોવા. હાલો ભાઈ, સાગરભાઈ, ચિરાગભાઈ, હરખી હરખી. હાલો સાગરભાઈ, હરખી ધોઈ નાખ.
એને લે, પકડી લે, પકડી લે ડોકી. ઈલા ઈ તો એ હજી આવે તો એક આવે મોટા કાન વાળી. હા, આમ જો, એને પકડી લે. અહીં કાળી કાળી કાળી.
ઓલે પણ દોરો નાનું નાનું સમજો સામે.
બસ ઈ આવે. અરે અરે અરે, તેડી લે બસ. હાલો, ઈ આવી ગઈ.
देखो बकरी, छोटी सी बकरी खाऊ कर जावी।
એલા લે,
કેમેરો સાફ કરી દે હો કાકા.
નહીં, આ ગોરો તો હરખો આવે. બાય. તો મિત્રો છે ને બપોરે હુવાઈ ગયું હતું જમી અને પછી સીધા હુઈ ગયા હતા. અને હુઈને જો અત્યારે ચાર વાગ્યા, ચા પાણી ઘેરે પીધા. મારા બાપા જતા બહાર તો એ આવી જાય, એની હારે ચા પાણી પીધા ને સીધા છે ને વાડીએ આવી ગયા અમે. અત્યારે વાડીએ હું, મારો ભત્રીજો હર્ષદ અને ગૌતમભાઈ જો નીણ વાઢે છે અને અમે બેઠા છીએ વાડીએ સાંયે. હવે અમારું પાછું છે ને ખાતું ખાતું એવું છે કે ગૌતમભાઈ નીણ વાઢે છે જો, અને અમે બે અહીંયા નેવરા બેઠા. મતલબ એને વાતું કરાવીએ એટલે કોંટો ચડેલો રહે ને એને નીણ વાઢવામાં, એટલે અમે બે બેઠા છે, એને વાતું સીતું કરાવીએ એટલે એ નીણ વાઢે, એટલે નીણ વાઢી નાખી છે અને હજી ભાઈ વાઢે છે. એટલે આવું બધું છે ભાઈ. તો ભાઈ બહુ બેઠા ને સાડા ચાર વાગી જાય, સાડા ચારની સોરી પોણા પાંચ વાગી જાય, ખાલી સડી જાય પગવાન. હવે ગૌતમભાઈ એકલા એને એકલા બેહવા દઈ અને અમે નીકળીએ હવે, કારણ કે એને તો છે ને જો કેટલા ભર વાઢ્યા હજી, એક બે ત્રણ ને ચાર વાઢ્યા, આવા હજી એને પંદર વાઢવાના છે. મતલબ આખું હરિયું વાટ છે ને ત્યાં સુધી એને બેહવાનું છે. એટલે અમારે બેહવું નથી, હવે અમે જઈએ, કેમ કે અમારા બાપાને ગાડી જોતી છે. આ ખાલી સડી ગઈ ખતરનાક. અને જો વાડીઓમાં બકરા મૂક્યા અત્યારે વેતા, કારણ કે કાંઈ વરસાદે રહેવા દીધું નથી, એટલે જો એટલે આવું બધું છે. એટલે ફટાફટ ઘર બાજુ હાલવા મળી અને કન્ટિન્યુ. જો ભાઈ પાંચ, અત્યારે પાંચ નહીં કેટલા વાગ્યા ખબર? અત્યારે વાગ્યા છ ને બે થઈ, છ વાગ્યા ને અત્યારે જો ગામડે કેવું વાતાવરણ, કોઈ અત્યારે તમને કોઈ દેખાય નહીં. અત્યારે બધા જો વાડીએ બધા આવતા હોય, જો થોડુંક ઝૂમ કરું દેખાય બધા, જો વાડીએથી બધા આવેલા. હવે એવું છે કે તારીખ થઈ ગઈ છે આજે ત્રણ, અને આજે બધાને મોસ્ટ ઓફ સુરતમાં બધાને વેકેશન ખુલી ગયા ત્રણ તારીખે. એટલે હવે કામ હોય ને પ્રસંગ હોય એ લોકો છે સુરતવાળા, બાકી બધા વયા ગયા. કાલથી છોકરાઓ બધા નિહાળે, બધા ખેડૂતો બધા પોતપોતાની વાડીએ, કેમ કે વરસાદ તો બંધ થઈ ગયો. એટલે અત્યારે એને ફૂલ મોસમ છે, કોઈને અત્યારે આપણે શું કહેવાય બોલાવાય એમ નથી, કેમ કે એ લોકોને અત્યારે ફૂલ એટલે ફૂલ મોસમ છે. એટલું કામ પડ્યું છે ને ખેતરમાં, એટલે એ લોકો આપણને અત્યારે જવાબ દેવાય રેડી નથી. અને એ વાત સાચી, પહેલાં કેમ કે એનું ખેતર પહેલાં સંભાળવું પડે એને, એટલે એવું બધું છે. હવે બસ ગીણા ખેરા થોડા ઘણા લોકો છે સુરતથી આવેલા વધ્યા હવે, અને પાછી હતી નહીં જિંદગી. હવે હવે અમે તે બે ત્રણ દિવસમાં સુરત વયા જાવ, અને કહેવાય ને વેકેશન કેમ જાય, ટાઈમ કેમ જાય એ ખબર હતી નથી. હજી આજે ઓગણીસમો દિવસ છે ગામડે આવ્યા ને એનો, પણ એવું લાગે કે બહુ જલ્દી દિવસ વયા ગયા. કાલ સવારે પછી સુરત જતું રહેવાનું બધાને, અને પાછા હતા એ નહીં તે સવારે ઉઠો, સવારે કામે જાઓ ટિફિન લઈને, ને સાંજે પાછા ઘરે આવો, એવી જિંદગી. અત્યારે જો બધું સુનસાન છે, નાના નાના છોકરા રમે બધા, અને આવું બધું છે. અને વાતાવરણ જો અત્યારે મસ્ત છે, જો અહીંયા ચાંદો છે, આ બાજુ તો સૂરજ આથમી ગયો છે. અને હું મસ્ત મજાનો અહીંયા પાળિયા બેઠો છું એવું છે.